અરે બાઈ, આ ઉનાળો તો પાછો આવ્યો લે. વચ્ચે તો કેવું અસલ ટાઢું વાતાવરણ થઈ ગયું હતું ને હવે જો તો ગરમી આવી. બપોર પછી તો કઈ ગરમી થાય છે ને. હે મમ્મી, શું કરો હો રહ્યા? શું કરતી હું? દેખાતો નથી, બેઠી છું. ઓહો, વળી કોનો ખાર કોના ઉપર કાઢે. હે મમ્મી, તો હું શું કહું, તમને ખબર છે? ના, નહીં ખબર હો. એમ કહું છું કે અત્યારે બહુ ગરમી છે, તો હાલો ને હવે રાતે આપણે ટેરેસ ઉપર હોય, અગાસી ઉપર કેવી અસલ નીંદર આવે, હવાય કેવી અસલ હોય, કાં કેવી મજા આવે હુવાની. ના રે ના, અગાસી ઉપર હુવાતું હશે? મસર કેવા કેળે ખબર છે? ના ઓ મમ્મી, મારે તો હું છે અગાસી ઉપર. વાદીલી છે ને કઈ ના પાડું તોય કે હું હે. મમ્મી, અહીંયા કને રાતે કેવો બફારો થાય ખબર છે? વાત ન પૂછે એવો બફારો થાય. તો નખાવી દો એસી. અરે આ આવે, વાહે બિલ કેવડા આવે છે ખબર છે? હા તો હુવા દે અગાસી ઉપર, દે ચાવી. મારા રૂમમાં દરવાજા પાછળ ટીંગાય છે, લઈને હાલી જાજે. ઈ પેલા જ આ પાડી દેતા હોતા મમ્મી. ભૂતડી, અગાસી ઉપર છે ને બહુ મસર કેળે છે. અમે તો ઓઢીને હુઈ જશું મમ્મી, મસર નહીં કેળે હો. હું તમને શું કહું ખબર હે મમ્મી? તમારે હું હોય ને તો તમે અગાસી ઉપર હુવા આવી જજો. તમે ના પાડી હતી તો હવે શરમાજો નહીં હો હુવા આવતા. અરે હા આવે. હાચે મમ્મી, મારે છે ને હજી એક કામ હતું, મારે 500 રૂપિયા જોઈએ છે, 500 રૂપિયા દ્યો. શું કરવા છે? મમ્મી, મારે છે ને બાલ લાંબા થઈ ગયા, થોડાક બાલ કપાવવા જવા છે. ભાઈ, અત્યારના છોકરાને તો કઈ ખર્ચા ને એટલા ખર્ચા, બાલ કપાવવામાં 500 રૂપિયા જોઈએ કા? અમારા વખતે તો અમે હાથે હાથે કાપી લેતા, તમારા જેવો હોશિયાર તો નથી ને અમે કા? હાલે 1000 રૂપિયા, થોડોક જીભડો ટૂંકો કરાવતી આવજે. હાહુનું રૂપ તો હવે દેખાણું. પોતાનો જીભડો રહેતો નહીં અંદર ને મારો જીભડો ટૂંકો કરાવવાનો કે આ ને એટલે કાંઈ બોલો નહીં કા? તમારું બોલ બોલ હા ભરતી રહું. તમે કયો જીભડો ટૂંકો કરાવતી આવજે એટલે શું વળી? ઓહો. શું કહું છું ભૂતળી, લેતી જાજે હો 500 રૂપિયા. તમે તો હમણાં કહેતા હતા ને 1000 દઈશ, દેજો ને 1000. 500 ના બાલ કપાઈ આવીને 500 નો નાસ્તો કરી આવીશ. પછી બોલતે રહીજો કે નાસ્તો કરી આવીને અમારે હાટુ તો કઈ લઈએ ના આવી, કઈ નહીં લઈ આવું હવે તો. હવે સત્સંગમાં જઈને મારી ચોહટ કરશે. મારા વહુએ તો આજે મને આમ કીધું, એ તો કોઈને નહીં કહે કે મેં આમ કીધું તો તેરે એને આમ કીધું. અત્યારની પ્રજાને તો જરીક કઈ તો માથું લાગી જાય, અને અત્યારની પ્રજા તો જવાબ એવા આપે, લ્યો હા માં સીધા છૂટા જવાબ દે. એક અમે હતા કાંઈ ના બોલતા, બધોય સહન કરતા ચૂપચાપ મૂંગા મોએ. અત્યારની પ્રજા તો સહન કરે એવી છે નહીં. હા સોનકી, બોલ ને. ના રે ના, ના ના, અમારે ઘરે એલી બાંધ્યો છે ને ઈ તોરણ છે. જો અમે બાલ્કનીમાં તો અમે નથી બાંધ્યું, એ ખૂટે છે. હવે બીજો એકે નથી. ભરત તો ઘણાય ભરોસો પણ ઈ નથી ભર્યા. હા, તાર જો તો હત તો દે પણ છે નહીં ઓ સોનકી. ગોગડી પાસે નથી એલી, ગોગડી બચારી ચા ભરત જ ભરે છે. એને ઘાઘરો ભરવો છે એ નથી ભરતી, બોલ તોરણ ચા ભરે ઈ? હે, એની મમ્મી ભરે છે બચારા. એટલે આ ઉતારીને ચોથી દઉં કે આ ઉતારીને દઉં તો પછી હું શું બધું? બાકી તારા પાસે એક વાત હોય તો કહેજે. જો અમારે છે ને અગાસી રહી ને બાલ્કની, ત્યાં કન છે નહીં. હી.
ઠીક, એટલે જ ફોન કર્યો તો? ઠીક, હારું લે. એ મુય તું એ મલકનો ભરત ભરે છે, એક ભર લેતી હોય તો તોરણ બાંધવા ન થાય. આખો દી નીંદર જ કરતી હોય, હુતી જ હોય ગેળહાની વાર. કીધી તે ભોતાણીએ તો હોય ખરા. હા લે, ભલે હોય એલી, મારે કામ છે કેટલું. હવે એલી, એ તો મારે પિયર પડ્યું છે, છે નહીં કઈ. એ આ ભલે લે સીતારામ હો, જોઈએ એલી મારે હાહુ રાડું પાડે છે રે કેરવાનો. એ આ ભલે ભલે હો ભલે. બચારીને ભરત જુએ લ્યો, ભરવા તો કઈ છે નહીં ને માંગવા છે ખાલી. ત્યારે ભર લેતી હોય તો અમે આંખો તાણી તાણીને તો ભર્યા હોય. હા ને વળી તારા હાટુ તો નવરા જ હોય જાણે અમે કાં. પૂતળી તારે ભરત હોય તો દે ને, કયા મોંએ માંગે છે કોણ જાણે, શરમે નહીં આવતી હોય. નાખે કે હે નહીં? હારું ગોગડીની ના પાડી દીધી, નકર ગોગડીનો લોહી પી જાત મને. તાર તોરણ દે ને. હા ને વળી તારા હાટુ જ ભર્યા છે, અમે હાલ દઈએ. માંગણિયાત ન કીધી તો માંગવા જ હાલી આવે. મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે.
ઓહો, આ ભૂતળીના ફોટા તો કાંઈ આડા આવે છે ને. મારે આ બધા ફોટા ડિલીટ કરવા પડશે. બોલો, હું એને કહું કે હું ડિલીટ કરી નાખી તોય પાડે. અરે, એ ફોટામાં કટ કટ કરતી જ હોય. આખો દી ફોટા જ પાડતી હોય અને જડબામાં તો કંઈ હાજુય નથી. કોક ગેલેરી જુએ તો એને એમ થાય, આ ભૂતળીને ફોન લાગે, મારા જ ઘણા એના ફોટા છે. હે.
શું આખો દી ફોનમાં કટ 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 જ કરતા હશો?
તું આખો દી જડબાથી બક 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 કરતી હોય ત્યારે નહીં કઈ થાતું?
હું તો ખાલી વાતું કરું છું કે બક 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 કરું છું?
સાની માની હવે લાઈટ બંધ કર નાખ, મારે હુઈ જાવું છે. આંખે આવે છે તારી બત્તી.
હા વળી આટલી વાર નથી આવતી, હવે આવે છે કાં? હું એમ કહું છું કે તમારે અગાસીએ હુવા હાલવું છે? અત્યારે અહીંયા બહુ ગરમી થાય, તમે કીધું કે અગાસીએ જઈ.
મમ્મીને પૂછ્યું છે પહેલા?
હા, મમ્મીને પૂછી આવી.
ઠીક, તો તું જા, રહી રાડું જ પાડતી હોય, બેસુરીલી ગીત જ ગાતી હોય. અવાજ જોયો છે, નીંદર ઉડી જાય એવો તો અવાજ છે.
સીધો જવાબ દે, હાલવું હોય તો હાલ, ને કાંઈ નહીં, ઓને કાયડી જાય છે.
હા તો જાઓ ને, મેં ચા ના પાડીએ તમને? તું જાય તો શાંતિ, અહીંયા કેવી અસલ નીંદર આવે ખબર છે? કોઈ બકબક કર્યા વાળું હોય જ નહીં.
અરે હા, આવે. તમે ઓછું જડ જડ કરો નકર. હું બોલું તો મીઠું શું, તમારે તો બોલવાનું એવું.
તું જા અગાસીએ હુવા જા, અહીંયા આવતી નહીં પાછી.
ન કઈ આવું એ નહીં. તમારા ખરાટા સાંભળીને તો હવે નીંદરે નથી આવતી. રે આખી રાત ખરાટા વગાડે.
હે, હું તો ખરાટા વગાડું, તાર તો ફોણા વાગતા હોય. ઊભી રે પાછી, ક્યાં જાય છે? તાર સામાન લેતી જા, નકર વરે આવીશ, માર ચાદર રહી ગઈ તી. હા, રહી ગઈ તો બધું લેતી ને જાજે.
તમારે યાદ ચડાવવાની કાંઈ જરૂર નથી, હું બધું મૂકી આવીશ.
ગરમી તો થાય છે રહ્યો અહીંયા. ઓહો, બફારો બફારો, કોણ જાણે રેવાશે કે નહીં અહીંયા.
ત્યારે બોલતા પહેલા વિચાર કરીએ ને.
ઓહો, કેવી અસલની હવા આવે છે જો તો, તાજી તાજી ને ઓહો ટાઢીને કાંઈ. નીચે તો એકલી ગરમી છે, બોલો, બફારો ને બફારો. ભાભી, હવા સરસ આવે છે હો. હા, ને કેવી મસ્ત આવે ને ટાઢી ટાઢી. બહુ મસ્ત આવે હો ભાભી. મમ્મીને પૂછીને આયા આપણે. હવે મમ્મીને પૂછી લીધું અને પૂતળાને કહી દીધું. હા, તો મારો ભાઈ નથી આવતો? ના રે ના, ઈ ના પાડે છે કે મારે નથી હાલવું. તો મેં કીધું તમે અહીંયા હુઈ જાઓ ને હું ઉપર જાઉં. તો તમે અહીંયા બિયાશો નહીં? ના રે ના, એમાં બિયાવાનું શું હોય? કેવી અસલ હવા આવે જો તો, જાણે વાવાઝોડું આવ્યું. ઈ એ કાયડી, અગાસી ઉપર હુવાની મજા કેવી આવે ખબર છે? અમે નનકા હતા ને ત્યારે અમે મારા નાનીમાન ઘર જાતા અને બધાય ટેરેસ ઉપર હુતા ને એવી મજા આવતી ને. બધાય ખાટલા ઉપર હુઈ જાય ને પછી મારા નાનીમાં છે ને અમને વાર્તા એમ કે, બહુ મજા આવતી હો. હે, તો તો બહુ મજા આવતી હશે કા? બહુ કાયડી હો, એવી મજા આવતી ને કાંઈ. તો ત્યારે તમારા ઘરે અગાસી નથી, હવે તો તમે નવું બનાવી નાખ્યું ને. ના રે ના, અમારે ઘરે અગાસી નથી, પણ મારા નાની માન ઘરે હતી ને તે અમને બહુ મજા આવતી. અમે મારા નાની માન ઘરે હોય ને અમારે ઘરે હોય તો શું ફરક પડે ખબર છે? જો મારા નાની માં છે ને અમને વાર્તા એવું કહીને હુવરાવે અને મારી મમ્મી છે ને એક સપાટ દે, હુઈ જાવ, હી, બધાય હુઈ જાય. એકને સપાટ પડે ને એટલે બધાય ટપો. હે, તો તો આજે હું એ તમારા ભેગે ઉપર હુઈ જાઉં? હા, હું હોય તો હુઈ જાઉં, હું તમને ચા ના પાડું છું. કેવો અસલ ચંદ્ર છે જુઓ તો, આખે આખો કા પૂનમ લાગે. ના રે ના, કાલે જ હતી તે પૂનમ. કેવો અસલ ચંદ્ર નહીં રૂપારો ચંદા મામા. કેટલા તારા હશે હે ભાભી? શું ખબર, લે તું ગણતી આવ. હે. चंदा मामा से भी प्यारे है हमारे मामा. ઓહો, હા ભાઈ, અમારા મામા તો પ્યારા જ છે હો અમને. અમારે એક જ મામા છે જુઓ, હોનાના ઈએ. તમે તમારા મામાના ઘરે રોકાવા જતા હશો ને કા? હા, નનકી હતી ત્યારે વડી જાતી ને મારા મામાના ઘરે રોકાવા, મજા આવતી હો. અને મારા નાનીમાં હતા ને ત્યારે તો બહુ જ મજા આવતી. અમે હાતમ આઠમને જાય ને ઈ છે ને અમને તીખી પૂરી બનાવી દે, અમે આખો દી તીખી પૂરી ખાઈ. હી. મામાના ઘરનું બગાડવા કા? હી, મામાના ઘરનું બગાડવું તો ખરું જ ને. આખા ગામમાં હું ને એક મારી માસી વાળી હતી ને અમે આખા ગામમાં ફરતા, કોઈને ભેગા લઈને ના ફરીને આખા ગામમાં ફરીએ જો, ગમે તે પહોંચી જાય. હવા બહુ આવે છે રિયો ભૂતળી ભાભી. હા, તારે આવા દે ને, ભલે ના આવે, જોજે ને રાતે તો વાવાઝોડા જેવી હવા આવશે અને નીચે બફારો ને બફારો. હે ભાભી, ચંદા મામા કેટલા દૂર હશે? જોતી આવજા, અહીંયાથી તને ઘા કરું તો ખબર પડી જશે કેટલા દૂર છે. હી. હા લ્યો, મારા ભાઈ આવી ગયા. ઓહો, અમુકને તો આવું એ નતું તે કેમ દોડી દોડીને આયા? હવા ખાવા કા?
હવે હવા ખાવા જાય છું ને, કઈ મારે અહીંયા હોવું નથી કઈ.
ઈ તો હવે ખબર પડશે, નીચે હતી ત્યારે જા ઉપર, તારો તો ત્રાસ છે. કાં આયા ત્રાસવાદી પાસે?
હે ભાઈ, અહીંયા તો વાવાઝોડા જેવી હવા આવે છે. વાવાઝોડા જેવી જ આવે ને, અહીંયા એક વાવાઝોડું ઊભું હોય તો. હે. હા, અસલ બેડ છે હો, મજા આવે હુવાની.
મજા જ આવે ને. તેરે પેલા બોલતા ના હોય તો મારે નથી આલવું, થોડી થોડી ના આવશે. લઈ આવો તમારો ખાટલો, આ તમારો બેડ છે.
ના હો ભાઈ, હું ખાટલો નહીં લઈ આવું. તમારે હું હોય ને તો નીચે હશે ને તમારું વસણ કરીને હુઈ જાઓ.
હા ન તો અમારાથી ક્યાં ઉપડે એમ છે, નકર તમે જ ઉપાડી આવી, તમારી ગરજે કોણ કરે.
મને નીંદર આવે છે, હું નહીં જાઉં.
હા તો વહેલું કહેવાય ને, હવે આલિયા આવે ને સીધે ચોટી જાય બેડ ઉપર, હુઈ જાય પાછો તો.
પાકિસ્તાનથી ઘણો તો તારો ત્રાસ છે.
જાણે તમારો ઓછો હોય.
કાયડી, તું એ તારું વસણ લેતી આવે ને અહીંયા જ હુઈ જાજો, અસલની હવા આવે છે.
ના રે ભાઈ, મારે નથી હું, અહીંયા તો બહુ હવા આવે વાવાઝોડા જેવી.
હે, ઈ આ વાવાઝોડાને મળવા આવ્યું છે.
ચૂપ થાવ ને, એક તો મારી જગ્યા લઈ લીધી ને ઉપરથી મારા ભેગે દલીલ કરે. મગજ છે કે નથી?
તું એ થોડોક તો વિચાર કર કે તારું આટલું બધું મગજ હાલે છે શેનું? મારું મેં તને આપ્યું છે. હે.
મોટા ઉપાડે રાડું પાડતા હતા, નથી હું મારે ઉપર નથી હું, તો એ આયા થોડી થોડી. હું જ નીચે હાલી જાઉં છું, તમારે ઓઢવાનું જોતું હોય ને તો આવીને લઈ જજો, હું નથી દઈ જવાની. અને તમને કહી દઉં છું, રાતે ટાટ વાસે પછી કેજો નહીં કીધું નતું.
ઉભો રહ્યો ભાભી, હું એ હાલું તમારે ભેગી.
હા, તને ખાઈ જાય છે, હાલ તું એ ભેગી. મારો હુવાનો આખો પ્રોગ્રામ બગાડી નાખ્યો. ભૂતળી ભાભી, હવે આપણે કાલ આવશું. કાંઈ જરૂર નથી.
મરચા ખાઈ ગઈ લાગે, કાવી તીખી થઈ ગઈ. હી. ભલે ને તીખી થઈ ગઈ, હું તો હુઈ જાઉં, ટાઢ વાય તેરે વાત કા. હાલો.